છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટા ગામે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલનું પીએમના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા ખાતમુહૂર્ત સાંસદ, જિલ્લા પંચાયત પ્રમુખ, પૂર્વ સાંસદ અને કલેક્ટરની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. Story report by Imran Sindhi, Chhota Udepur.
Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટા ગામે ભારત સરકારના આદિજાતિ વિભાગના આજે એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલનું ભૂમિપૂજન કરવામાં આવેલું છે. રૂપિયા બત્રીસ પોઈન્ટ એકતાલીસ લાખના ખર્ચે પંદર એકરના વિશાળ મેદાનમાં મેદાનમાં આ એકલવ્ય મોડેલ સ્કૂલનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે. આજ રોજ આ કાર્યક્રમમાં ગીતાબેન સાંસદશ્રી, જસુભાઈ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ઉપપ્રમુખશ્રી તમામ હાજરીમાં આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર. આજે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટાની પવિત્ર ભૂમિ પર, જે મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલી છે, એ પવિત્ર ભૂમિ ઉપર આજે ભારત સરકારના આદિજાતિ વિભાગ દ્વારા એકલવ્ય મોડલ નિવાસી શાળાના નવીન મકાનના ભૂમિ ભૂમિપૂજન કરવામાં આવ્યું અને બત્રીસ કરોડની ખર્ચે આ નવું મકાન બની બનવા જઈ રહ્યું છે. ત્યારે સમગ્ર વિદ્યાર્થીઓને હું અભિનંદન આપું છું કે એમને સારું મકાન મળે અને રહેવા માટેની સારી હોસ્ટેલ મળે, એના માટે કરીને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજરોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આમસોટા ગામે ભારત સરકારના આદિજાતિ વિભાગ દ્વારા એકલવ્ય મોડેલ રેસિડન્ટ સ્કૂલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. બત્રીસ કરોડ ઉપરાંતની માતબર રકમના ખર્ચે આ સ્કૂલ અહીંયા બનવાની છે. અમારા આ જિલ્લાના અને આ તાલુકાના આદિવાસી દીકરા દીકરીઓને આને આ સ્કૂલથી ખૂબ મોટો લાભ થવાનો છે. આ સ્કૂલની આ માતબર રકમ કવાંટ તાલુકાના આમસોટા ગામે ફાળવી છે એ બદલ ભારત સરકારનો ખૂબ ખૂબ
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.